અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરથી નજીક વઢેરા ગામ પાસે આવેલું અતિ પૌરાણિક અને સુંદર રમણીય સ્થળ એટલે વરુડી માતાનું મંદિર. અહીં ઉનાળામાં મોટી સંખ્યામાં લોકો વેકેશનનો સમય પસાર કરવા તેમજ દરિયાની ઠંડી હવાનું ઠંડુ વાતાવરણ નિહાળવા માટે પધારતા હોય છે. વરુડી માતાજીનું મંદિર તે અતિ પૌરાણિક અને દરિયાની એકદમ નજીક આવેલું છે. આ મંદિર ગુફાઓ પણ આવેલી છે આ મંદિરમાં અને ઉપરાંત અહીં એક કૂવો આવેલો છે જેને વીરડો. આ વીરડામાં ક્યારેક પાણી ખૂટતું નથી અને દરિયાના મોજાનું પાણી આ વીરડામાં ભળી જતું હોય છે, પરંતુ વીરડાનું પાણી કદી પણ ખારું થતું નથી અને ક્યારે પણ તે ઓછું થતું નથી. અહીંયા વરુડી માતાજીના મંદિરે રવિવાર તેમજ અન્ય રજાના દિવસો તેમજ જાહેર તહેવારોમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ માતાજીના દર્શને પધારતા હોય છે. આ ઉપરાંત અહીં દર વર્ષે માતાજીનો તિથિ ઉત્સવ એટલે કે પાટોત્સવ ઉજવવામાં આવતો હોય છે, જેમાં વાઘેલા પરિવાર સહિત વઢેરા ગામ સમસ્ત આ તિથિ મહોત્સવનું આયોજન કરે છે.
નમસ્કાર, જય માતાજી. અત્યારે આપણે છીએ વઢેરા નજીક આવેલ વરવડી માતાના મંદિરે. જાફરાબાદના વઢેરા પાસે આવેલ વરવડી માતાજીનું મંદિર અતિ પૌરાણિક મંદિર છે અને અહીં આ મંદિર નજીક એક પૌરાણિક કૂવો છે. આ કૂવાની અંદર દરિયાનું પાણી ભળી જાય છે, પરંતુ તે પાણી ખારું થતું નથી અને તે પાણી સતત હંમેશને માટે કાયમિક માટે મીઠું જ રહે છે. અને અહીં હાલ ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, તેથી દૂર દૂરથી પ્રવાસીઓ સમય વિતાવવા અને પર્યટન સ્થળ તરીકે અહીં હોવાથી પ્રવાસ કરવા પણ લોકો પધારી રહ્યા છે. અને જાફરાબાદ તેમજ આસપાસના લોકો તો દર રવિવારે અહીં રજાની મજા માણવા માટે પધારતા હોય છે. અને હાલ ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે અને આજે અમાસનો દિવસ છે, એટલે મોટી સંખ્યામાં લોકો પણ અહીં માતાજીના દર્શન કરવા તેમજ દરિયાની ઠંડી હવાનો નજારો નિહાળવા માટે પધાર્યા છે. અને અહીં દર વર્ષે માતાજીનો પાટોત્સવ પણ થાય છે અને પાટોત્સવમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન થાય છે, તેમજ મોટી સંખ્યામાં લોકો આ પાટોત્સવના દર્શન યજ્ઞનો લાભ લઈ લઈ રહ્યા છે.
બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.